કે આ પચાસ ટકાની જે તમે સીલિંગ કરી નાખી છે ને, એ પચાસ ટકાની સીલિંગ પણ હટાવી દેવાની અને હટાવવી જ જોઈએ.
હમ
તમે આર્થિક ઈડબ્લ્યુએસ માટે દસ ટકા ઉમેર્યા તો ઓટોમેટિકલી હટી જ ગઈ.
હમ
તો પછી હવે ઓગણસાઠે પહોંચ્યું જ છે તો સો ટકા કેમ નહીં?
સો એ ધક્કો વાગી જવો જોઈએ.
એટલે સો એ પહોંચાડી દેવાનું, એટલે બધાનું માપ આવી જાય. એથેન્સ અને રોમ ને એ બધા વખતમાં નથી પેલા ગુલામીના સિક્કા મારતા હતા, એમ ક્યાં સુધી અમારી ઉપર આ સિક્કા સિક્કા હટાવવા જોઈએ? આ બેકવર્ડ બેકવર્ડ ક્યાં સુધી એમ? We are હવે ડેવલપિંગ કમ્યુનિટી, કારણ કે અમારી આશા અપેક્ષા જે છે તો વિકાસ તરફની જે ગતિ છે, ક્યાં સુધી બેકવર્ડ બેકવર્ડના લેબલ લગાવીને, જેમ તગડો છે એને સરળ દોડ અને દુબળો છે એને વિઘ્ન દોડ, એ એમ કરીને જે દૂર રાખો છો, કમસે કમ આમાં તો નહીં, અમે દુબળા દુબળાની લાઈનમાં દોડશું, તગડા તગડાની લાઈનમાં દોડો, શું વાંધો છે?
હવે ડેવલપ થશું. હમ એટલે જે
વસ્તીના આધારે સામાજિક ન્યાયની, જેથી કરીને કોઈનો હક કોઈ છીનવી ના જાય.
હમ હમ તો પછી અડધી મેરિટની વાતો કરશે એનું શું?
એટલે વિધિન that merit માટે પછી મથવાનું ને બધાએ.
અ, લાલજીભાઈ, તમે તો સીડબ્લ્યુસી સદસ્ય છો અને સેવાદળના અધ્યક્ષ પણ છો. અ, શું લાગે છે કે ગુજરાતની અંદર જે મોટી વાતો કરીને ગયા હતા રાહુલ ગાંધી, રેસના ઘોડા અને લગ્નના ઘોડા અને પછી લંગડા ઘોડા લાયા, આ બધાની છટણી કરવાની વાત હતી. હવે જ્યારે આવ્યા ત્યારે બધી વાતો કરી, પણ હવે ધરાતલ ઉપર જોવા નથી મળતું, કંઈક થવાનું ખરું?
મને સો ટકા વિશ્વાસ છે રાહુલ ગાંધીએ જે વાત કરી એમાં, અને આપ સૌને આવનાર સમયમાં જોવા મળશે જ કે લગ્નના ઘોડાઓને રેસમાં નહીં ઉતારે. બીજું કે જે લોકો, રાહુલજીએ જેમ કહ્યું હતું કે ભાઈ જે લોકો મિલીભગત કરતા હશે, દહીં દૂધમાં પગવાળા લોકો હશે, એવા લોકો છે એ સાઇડલાઇન થઈ જશે, છટણી થઈ જશે. એનો મને પૂરો આત્મવિશ્વાસ છે. આ કોંગ્રેસ જે છે ને એ વૈચારિક શુદ્ધિકરણ સાથે સાથે અમલમાં શુદ્ધિકરણની જબરજસ્ત પ્રક્રિયા ચાલી રહી છે કોંગ્રેસમાં. અને ખૂબ એવા લોકો છે કે જે આ રાહુલ ગાંધીને, જે આ ખર મલ્લિકાર્જુન ખરગેજીને ઓળખી ગયા હતા, એ લોકોએ પેલા નથી કહેતા કે પેલું આગોતરા મોસમ જોઈને પરિવર્તન થાય, એમ ખૂબ લોકોએ છે કોંગ્રેસ છોડી. એનું એક કારણ એ પણ છે કે રાહુલ ગાંધી જે સામાજિક ન્યાયની, આર્થિક ન્યાયની, રાજનીતિક ન્યાયની વાત કરે છે, આ વાત એ લોકોને મંજૂર નથી. રાહુલ ગાંધીએ ત્યાં સુધીની લડાઈની વાત કરી છે. જાતિ જનગણનાવાળો આપ જાણો જ છો, જાતિ જનગણનાનો મુદ્દો રાહુલ ગાંધી જેટલો આ દેશમાં કોઈ ઉઠાવ્યો હોય મજબૂતાઈથી એવું કોઈ જ નથી.
હમ
અમે એને સો ટકા સમર્થન કે જાતિ જનગણના થવી જ જોઈએ, અને એની સાથે સાથે સામાજિક, આર્થિક, રાજનૈતિક બધા જે જે છે એની સાથે જોડાયેલું એ બધાનું સ્કેનિંગ થવું જોઈએ, તો ખબર તો પડે કે ક્યાં શું છે. એટલે કોઈ એક જાતિને અન્યાય કરવા માટે નહીં, એટલે જે છે કોઈનું ઝૂંટવી લેવા માટે નહીં, પણ દરેકને જે છે સમન્યાય થાય એના માટે આ વિશ્લેષણ જરૂરી છે. એટલે જાતિ જનગણના થવાની. હવે આ જાતિ જનગણના જ્યારે થવાની વાત છે ત્યારે રાહુલજીએ બહુ સ્પષ્ટ કે આ પચાસ ટકાની જે તમે સીલિંગ કરી નાખી છે ને, એ પચાસ ટકાની સીલિંગ પણ હટાવી દેવાની અને હટાવી જ જોઈએ.
હમ
તમે આર્થિક ઈડબ્લ્યુએસ માટે દસ ટકા ઉમેર્યા તો ઓટોમેટિકલી હટી જ ગઈ.
હમ હમ
અત્યારે ઓગણપચાસ ટકા, ઓગણપચાસ પોઈન્ટ પાંચ અને વત્તા બીજા દસ, તો ઓગણસાઠ ટકા થઈ ગઈ. સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે પચાસ ટકાથી વધારે તમે ન કરી શકો, તો ઓલરેડી કરી નાખ્યું છે, તો પછી હવે ઓગણસાઠે પહોંચ્યું જ છે તો સો ટકા કેમ નહીં?
ના, સો એ ધક્કો વાગી જવો જોઈએ.
એટલે સોએ પહોંચાડી દેવાનું, એટલે બધાનું માપ આવી જાય. જાતિ જનગણના થયા પછી સો ટકા, એટલે કોઈને અન્યાય જ નહીં.
હમ પણ આ તો પછી એવું થઈ જાય ને, વસ્તીના આધારે નોકરી મળતી થઈ જાય.
બિલકુલ. અને વસ્તીના આધારે સામાજિક ન્યાયની, જેથી કરીને કોઈનો હક કોઈ છીનવી ના જાય.
હમ હમ તો પછી આ બધી મેરિટની વાતો કરશે એનું શું?
એટલે વિધિન that merit માટે પછી મથવાનું ને બધાય.
અચ્છા.
અત્યારે તો એવું છે કે એક ખૂબ તગડા ઘોડાની સાથે એક દુબળા ઘોડાને દોડાવે છે, એટલે રેસના મેદાનમાં પાછું દુબળા ઘોડાને અને તગડા ઘોડાને એક સરખું ડિસ્ટન્સ કાપવાનું, પણ એ ડિસ્ટન્સની શરતો જુદી.
હમ હમ
એકને પેલી વચ્ચે કેટલાય આટાપાટાવાળી જે છે એ વિઘ્ન દોડ અને એકને સરળ દોડ.
હમ
તો તમે એક તગડો છે એને સરળ દોડ અને દુબળો છે એને વિઘ્ન દોડ, એ એમ કરીને જે દૂર રાખો છો, કમસે કમ આમાં તો નહીં, અમે દુબળા દુબળાની લાઈનમાં દોડશું, તગડા તગડાની લાઈનમાં દોડો, શું વાંધો છે?
હમ પણ જે આ ત્રણ ટકા જે બ્રાહ્મણ સમુદાયના જે લોકો છે, તો ક્યાંય ને ક્યાંય એ લોકો એમ માને છે તો આ તો આના કારણે તો અમારી સાથે અન્યાય થશે,
ના ના, બિલકુલ ના થાય ને, કારણ કે
કારણ કે ત્રણ ટકા એટલે સોમાંથી ત્રણ જ નોકરીઓ એમને મળશે.
એમાં એવું કરવું જોઈએ. હું તો બહુ માનું છું કે જે જેટલી જેની સંખ્યા હોય એના આધારે આખું એક જાતિ જનગણના પછી આર્થિક, રાજનૈતિક, સામાજિક, સાંસ્કૃતિક બધા સંદર્ભોને ધ્યાનમાં રાખીને આખી જે નવી પોલિસી આવે એમાં હું એવું માનું છું કે ચોક્કસ અત્યારે જે જનરલ કેટેગરીમાં છે એમાંય ગરીબો તો છે જ ને,
એમાં તો ઈડબ્લ્યુએસ આપી દીધી ને હવે.
પણ એ નહીં, એટલે બધામાં ઈડબ્લ્યુએસ રાખવાની. હું એવું માનું, બધા કેટેગરી પાડી દેવાની, એમાં ઈડબ્લ્યુએસ હોય. એમાં તમે એ કરવાનું, દરેક કેટેગરી અલગ અલગ કરો અને એમાં ઈડબ્લ્યુએસ લાવો, બરાબર છે? તો પછી એ લોકો બધાના પ્રશ્નો હલ થઈ જશે કે ભાઈ દલિતોમાં પણ રાખવાનું પચાસ ટકા જનરલ, દસ પચાસ ટકા, પણ ઈડબ્લ્યુએસ દલિતોમાં ઈડબ્લ્યુએસમાં બીજા ના આવે, દલિતમાંથી જ આવવા જોઈએ.
હમ
એમ ઓબીસી છે તો એમાં ઈડબ્લ્યુએસ
આ તો જાતિના વાળામાં જ રમ્યા કરવાનું, પછી એ થઈ ગયું.
નહીં, વાડામાં નહીં, આમાં જાતિ એક તો છે જ નહીં ને.
હમ
જો એમ કે રબારીની અલગ ને પટેલની અલગ ને બ્રાહ્મણની અલગ તો પછી થાય.
હમ
આપણે જે વાત કરીએ છીએ તો બધા જ લોકો એમાં બધા આવી જાય કે ભાઈ સામાજિક શૈક્ષણિક પછાત એક એવો વર્ગ છે જેને આપણે ઓબીસી તરીકે ઓળખીએ છીએ.
હમ
અમે તો એને ઓડીસી કહીએ છીએ, હું તો ઓબીસી હવે નથી કહેતો.
ઓડીસી મતલબ?
ઓડીસી જે છે એટલે અધર ડેવલપિંગ કમ્યુનિટી.
અચ્છા.
બેકવર્ડ બેકવર્ડ ક્યાં સુધી એમ? We are હવે ડેવલપિંગ કમ્યુનિટી, કારણ કે અમારી આશા અપેક્ષા જે છે તો વિકાસ તરફની જે ગતિ છે, ક્યાં સુધી બેકવર્ડ બેકવર્ડના લેબલ લગાવીને, જેમ પેલા વિચરતી વિમુક્ત જાતિને એક લેબલ લગાવીને ડીએનટી જે છે ને પેલું એન્ટી એન્ટી કરતા હતા, એટલે નોટિફાઈડ ટ્રાઇબ, એટલે એની ઉપર સિક્કો મારી દીધો લોકોએ.
હવે ડેવલપ થશું. હમ
જાણે એથેન્સ અને રોમ ને એ બધા વખતમાં નથી પેલા ગુલામીના સિક્કા મારતા હતા, એમ ક્યાં સુધી અમારી ઉપર આ સિક્કા સિક્કા હટાવવા જોઈએ કે we are no more backwards. વૈચારિક રીતે અમે મજબૂત છીએ. સવાલ એ છે કે સંસાધનોના, જ્ઞાનના અને વિકલ્પોના અવસર નથી મળ્યા, એના માટેની તક નથી મળી. તક મળે તો કોઈ બેકવર્ડ છે ના.
હમ હમ
સમાન મેં હમણાં એક જગ્યાએ કોઈની સાથે હું બેઠો હતો, ઇન્ટરવ્યૂમાં કહેતો હતો કે માના ગર્ભથી શરૂ કરી અને જન્મ, જન્મથી પછી ઉછેર, ઉછેરથી પછી શિક્ષણ, શિક્ષણથી પછી આગળ નોકરીની તક, સંસાધનોની તક, આ બધામાં સમાનતા લાવી દો, દરેક બાળક સરખું જ છે. પછી કોઈ અનામતની જરૂર નથી.
હમ
નથી જોતી અનામત અમારે. જો એ બાળક જ્યારે માના ગર્ભમાં છે ત્યારે એને પૂરતું પોષણ મળે. નથી જોતી અનામત અમારે કે જ્યારે જન્મે ત્યારે એ અસુવિધાઓની વચ્ચે ના જન્મે.
હમ
નથી જોતી અનામત અમારે કે જ્યારે બાળકનો વિકાસ થવાનો હોય તો એકને ડ્રાયફ્રૂટ મળે અને બીજાને જે છે એ રોટલાના ફાંફા હોય. બરાબર છે? તો બંનેને સરખું પોષણ, સમાન પોષણ, સમાન રક્ષણ ને સમાન શિક્ષણ આપી દો, પછી અનામત નથી જોતી.
હમ પણ આ વર્તમાન ભારતની અંદર કે ભાવિ ભારતની અંદર તમને આ શક્ય લાગે છે કે બધા એક સમાન આવી જાય, એક લીટીની અંદર બધા આવી જાય, કોઈ ઉપર નહીં, કોઈ નીચે નહીં, કોઈની જાતિ ઉપર નહીં, કોઈ જાતિ નીચે નહીં?
દુનિયાની અંદર અનેક દેશો એવા છે.
પણ આ તો ભારતનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે જાતિવાદીનો.
પાંચ હજાર વર્ષના ઇતિહાસનો જે આપણો પાંચ હજાર વર્ષનો જે અન્યાય છે એ અન્યાય દૂર કરતા સદીઓ લાગશે, એ બી માનું છું.
હમ બીજા પાંચ હજાર વર્ષ લાગશે?
ના, બીજા પાંચ હજાર વર્ષ તો નહીં લાગે, કારણ કે જે અત્યારે સંઘર્ષ ચરમસીમા ઉપર પહોંચ્યો છે એ જોતા બહુ વહેલી તકે બધું પતી જશે.
લગભગ સો ટકાની સીલિંગ હટે પછી કેટલા વર્ષ લાગશે?
એ એમ જો એમાં એવું છે કે તમે એક વખત આ ઘટાડશો, આ જાતિવાદને ખતમ કરીને એક સામાજિક ન્યાયની લડાઈ લડતા લડતા સામાજિક ન્યાય કરશો તો એ આર્થિક ન્યાય, આર્થિક ન્યાયવાળી જ્યારે એક સમજ ઊભી થશે, રાજનૈતિક ન્યાય આવશે, તો સામાજિક, આર્થિક, શૈક્ષણિક ન્યાય આવશે, તો આર્થિક ન્યાય પણ આવશે.
હમ હમ
અને જ્યારે આ બધા ન્યાય આવશે ને ત્યારે આજ નહીં તો કાલ એ સમન્યાયી સમાન સમાજની રચના થશે. હું બહુ આશાવાદી છું.
જી બિલકુલ. લાલજીભાઈ, આપનો ક્રાંતિ માર્ગે સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. આ હતા આપણી સાથે લાલજીભાઈ દેસાઈ, જેમણે બેબાકીથી અને ખૂબ તાર્કિકતાથી બધી વાત મૂકી. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવતા જજો. જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.